જય દશામાં, જય શીતળામાં. હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું રંગીલા વિસ્તારમાં, જ્યાં લતાવાસીઓના સાથ સહકારથી દશામાનું અને શીતળામાનું ભવ્ય મંદિર બનાવેલ છે. તો આવો આપણે માતાજીના દર્શન કરીએ. જય માતાજી.
આ મંદિર નવાગામ આણંદપરના રંગીલા વિસ્તારમાં જે ધુવાણીનું છેલ્લું કહેવાય ત્યાં લાલપરી નદીના કાંઠે આવેલું છે. માતાજીની ધજા લહેરાઈ રહી છે. આ ખૂબ જ રળિયામણું મંદિર છે અને આ માતાજીના પરચા પણ ઘણા છે. વર્ષો પહેલા અહીંયા માતાજીની નાની એવી દેરી શીતળામાંનો ઓટો હતો. ત્યાંથી બધા લતાવાસીઓએ નક્કી કર્યું કે આપણે માતાજીનું મંદિર બનાવવું છે અને ત્યાં દશામાને પણ પધરાવવા છે. ત્યારબાદ બધા લતાવાસીઓના સાથ સહકારથી આ માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું છે. જો માતાજીની મૂર્તિ કેવી દાંત કાઢી રહી છે. ખૂબ જ રિદ્ધિ સિદ્ધિવાળું આ મંદિર છે અને જેમ બને એમ જલ્દી ખૂબ જ આ મંદિર પ્રગતિ કરી રહ્યું છે. જય માતાજી. અહીંયા માતાજીની ગરબી પણ થાય છે. વાહ. આ મંદિર બનાવવામાં જે મુખ્ય કાર્યકર્તાઓ છે એવા છગનભાઈ મેર, પાચાભાઈ મકવાણા, વલ્લભભાઈ સરવૈયા, ભોપાભાઈ કિહલા, ગોવિંદભાઈ ભગત, ઘુઘાભાઈ વાટિયા, ધીરુભાઈ બાવળિયા, રમેશભાઈ માલકિયા, રમેશભાઈ પરમાર, ખીમજીભાઈ દુમાદિયા, રાવતભાઈ જાડા, જસમતભાઈ સરસાણિયા, વાલજીભાઈ ડાભી વગેરે સેવકો અહીંયા સેવા કરી રહ્યા છે. આ અમારા ભગવાનજીભાઈ કરનારા અહીંયા દર્શન કરવા આવ્યા છે એમના દીકરાના દીકરા ઉત્સવને લઈને. શીતળા માતાજી બેઠા છે અહીંયા. શીતળા માતાજીને કુલેરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આ બધા કાર્યકર્તાઓ છે, અહીંના સેવકો છે. છગનભાઈ મેર, જીતુભાઈ સોલંકી, ભગવાનજીભાઈ ગરનારા. વાહ ભાઈ વાહ. લાલપરી નદીના કાંઠે સરસ મજાનું રળિયામણું વાતાવરણ છે. આ જોઈ લ્યો, સામે દેખાય કેવો અદ્ભુત નજારો. માતાજીના પરચા પણ ઘણા છે. અને આ મંદિર જ્યારે બનતું હતું ત્યારે કોઈને ખબર ન હોય, કોઈ પણ નામ દીધા વગર અહીંયા રેતી કપચીની ગાડીઓ અહીંયા ખાલી કરી જતા હતા અને 2 લાખ રૂપિયા પણ ક્યાંથી આવ્યા કાંઈ ખબર નથી. નદી વિસ્તાર છે આ.
ભેંસો ચરી રહી છે અહીંયા. જય દશામાં. આ બધા સ્વયંસેવકો આજે રવિવારની રજા હોવાથી બધા અહીંયા માતાજીની દર્શન કરવા આવ્યા છે. અહીંયા એક નાનો મેળાવડો હોય એવું આજનું વાતાવરણ અહીંયા ઊભું થઈ ગયું છે. આ બધા છે એ મુખ્ય કાર્યકર્તાઓ જ છે, જેણે તનતોડ મહેનત કરી અને આ મંદિર ઊભું કર્યું છે. જો આ છગનભાઈ છે અમારા, વાહ ભાઈ વાહ. હમણાં મેં જેટલા બધા નામ લીધા બધા સ્વયંસેવકો આ બધા બેઠા છે અહીંયા. આપણે બધા ભાઈઓની મુલાકાત લેશું.
તો અત્યારે આપણે રંગીલા વિસ્તારમાં જ્યાં દશામાનું અને શીતળામાનું મંદિર છે ત્યાં આવી ગયા છીએ અને આ મંદિરના સેવક આપણે પાચાભાઈને પૂછીએ. પાચાભાઈ, આ જગ્યા બનાવી અને કેટલો સમય થયો?
બે વર્ષ થયા, બે વર્ષ.
બે વર્ષ.
હા, 2 વર્ષ થઈ ગયા.
અને બધા લતાવાસીઓનો સાથ સહકાર પૂરેપૂરો હોય છે ને?
હા, બધા લતાવતીનો સાથ સહકારથી જ બનાવેલું છે.
બરાબર. અને અહીંયા કાંઈ ઉત્સવ તમે દર વર્ષે ઉજવો ને એ કાંઈ કે કોઈ માનતા કે?
હા, ચાલુ જ માનતા ચાલુ છે, રોજે રોજ માનતા. હા, ઉત્સવ કર્યો તો, અહીં માંડવો કર્યો તો.
તો ધીરુભાઈ, તમે આ મંદિર વિશે બે શબ્દ કહેશો?
બે શબ્દ તો એવું છે, પેલા આપણે ઓટો બનાવવાનો હતો શીતળામાનો, પછી હંધાઈ બૈરાવું એમ કીધું એમ કે આપણે કે મંદિર બનાવવું છે, એટલે કે બૈરાઓને હંધાઈને ક્યાંય દર્શન થાય એમ, એટલે એવું હંધું મેં પછી બૈરાવું કીધું એટલે મેં બનાવ્યું મંદિર.
હા હા, બરાબર.
હા, અને ગામનો છે ને હંધાઈનો સાથ સહકાર લઈને પછી મંદિર બનાવ્યું. ને આપણે ઓટો એક બનાવવાનો હતો, પછી એના હિસાબે મંદિર હોતે બનાવ્યું.
અમે જોયું માતાજીની ગરબી પણ પડી છે, તો ગરબી આ જગ્યાએ જ કરો છો?
ગરબી અહીં થાય છે, માતાજીનો માંડવો કર્યો, ગરબી ચાલુ છે અને ગણે ઉત્સવ છે, એવું બધું માતાજીનું કરવી છે.
હા,
હા, અને પૂનમે દર પૂનમે ધૂન રાખવી એવી.
બરાબર.
હા, દર પૂનમે બૈરાવું ધૂન કરવી દર પૂનમે.
ધૂન તો બૈરાઓ કે જણ બધે બૈરાઓ? ના ના, ખૂબ સારું કહેવાય. તો હવે આપણે મળશું છગનભાઈ મેરને. છગનભાઈ, આ જગ્યાએ જૂનું સ્થાનક હતું કે ડાયરેક્ટ નવું મંદિરને પ્રતિષ્ઠા કરી છે?
ના, ઓટો હતો ખાલી.
બરાબર.
અને બધા એનો સાથ સહકાર ભાઈઓ કે આપણે આ મંદિર બનાવવું છે, તો બધા ધૂન મંડળ કરી અને પૈસા એકઠા કરી અને બધા એનો સાથ સહકારથી આ મંદિર બનાવ્યું.
હા હા,
મંદિર બનાવવાનું કામ વરસ દોઢ વર્ષથી ચાલુ કર્યું હતું, તો અત્યારે આટલું કામ થઈ ગયું છે.
બરાબર.
અને દર પૂનમે ધૂન મંડળ હાલે અને ગરબી મંડળ ઉત્સવ થાય છે, ગણપતિ ઉત્સવ થાય, ગરબી મંડળ ચાલુ કર્યું છે.
હા હા,
એટલે આવા બધા સારા કાર્ય કર્યા રાખે છે.
અને
નીચે વધારે અમારા ગોવિંદભાઈ છે, એ અહીંના ભગત છે, પૂજા પાઠ કરે છે.
હા હા, તો આવો આપણે ગોવિંદભાઈને મળીએ. તો ગોવિંદભાઈ, મેં એવું સાંભળ્યું છે કે તમે આ જગ્યાએ ખૂબ તન મન ધનથી સેવા કરો છો, તો આ જગ્યાએ બધા માનતા ઉતરવા આવે તો માતાજી બધાને કામ કરતા હશે તો જ આવતા હોય ને?
હા હા, માનતાનું કામ થાય જ છે. માનતાના એના ભાઈ ભરોસો રાખે એટલે બધું કામ થાય, બીજું કાંઈ નહીં.
બરાબર. અને આ મંદિર બનાવ્યું ત્યારે કઈ બુક કાઢી હતી કે ફાળો ઘર દીઠ નાખ્યો તો એવી રીતના કરેલું?
ના, ઘર દીઠ ફાળો નાખ્યો હોય ને જેટલા દેવાય એટલા.
બરાબર, જેને જેટલા દેવા હોય એટલા. ખૂબ સારું કહેવાય. તો હવે આપણે મળશું આ જગ્યાના સેવક રાવતભાઈને. રાવતભાઈ, આ જગ્યાએ તમને કઈ ચમત્કાર જોવા મળ્યો?
આજથી હું લગભગ દસક વર્ષ થઈ ગયા અહીંયા રહું અને આ જગ્યાના સામે જ આજ 10 વર્ષથી એક નાનો એવો માતાજીનો ઓટો હતો, શીતળા માતાનો.
હા હા હા
અને 10 વર્ષની આસપાસમાં હમણાં 2 વર્ષથી તો એવું કામકાજ થયું, ચમત્કાર જ કહેવાય એક જાતનો, કે આ ફરતે ભરાઈ કરી દશામાનું મંદિર થયું અને માતાજીનો ઓટો રહ્યો એ એક ઓટોમેટિક ઊભો થઈ ગયો એમના.
હા
અને તમામ આ લતાવાસીઓ, ગ્રામજનો અને ઓટોમેટિક ભેગા થયા અને બધાએ તમામે ફાળો લખાવ્યો. પછી 10 15 જણા 20 જણા એવા અમારા કમિટીના માણસો હતા, બધા ધંધાભાઈઓ, થોડા ઘણા મજૂરી કામવાળા જ છે અમે.
હા હા
પછી ભેગા થઈને અમે નક્કી કર્યું કે હવે આમાં માતાજીની કાંઈક કૃપા એવી હશે કે આ પાંચાભાઈ, રમેશભાઈ, ગોપાભાઈ, ગોવિંદ બાપા એ બધા ભેગા થઈને વાત થઈ અને એને કીધું કે હવે આપણે આનું કામકાજ હવે શ્રાવણ મહિનાનો સાતમનો તહેવાર આવે છે, એટલે કે હવે આપણે અહીં ટૂંકમાં થોડું થોડું જો થતું હોય ને બધા સહકાર આપતા હોય તો આ જગ્યાનું કામ ઉપાડી.
હા હમ
તો એ કામ ઉપાડ્યું અને અમારે ઓટોમેટિક જેસીબી, ટ્રેક્ટર અને ભરાઈનું કામકાજ એ બધું એમનામ ઓટોમેટિક થવા માંડ્યું છે.
માતાજીની દયા એટલે કહેવાય.
માતાજીની કૃપા છે. રેતીની ગાડી આવવા માંડી, કપચીની ગાડી આવવા માંડી અને છતાંય અમારે ઘટતા હતા તો રૂપિયાનું પણ 2 લાખનું એમનામ ઉપર સેવામાંથી આવેલા હતા.
વાહ વાહ.
એટલે અમારી માથે માતાજીની કૃપા જ કહેવાય કે આ લતા માથે કે આટલા આટલા પૈસા, માલ, મટીરિયલ, સિમેન્ટ બધી વસ્તુ આવી ગઈ છે. અને છતાંય જે માણસો અહીંયા માનતાયું કરે છે અને ઓટોમેટિક આવે છે, અને છતાંય કોઈને સેવામાં કોઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી દેવી હોય તો મંદિરનું કામ હજે ચાલુ જ છે, ભરાઈનું કામ હજે ઘણું ઘણું બાકી છે. એવી બધાને વિનંતી છે કે થોડો થોડો સાથ સહકાર દે લતાવાસી અને કોઈ સેવક સ્વયંસેવકો હોય એવી પ્રાર્થના છે આપણી. અને બાકી તમારે કોઈને કાંઈ જો જોવું હોય તો આ લતો આખો છે એમાં જોઈ શકો છો. અને લતાનો પૂરો સપોર્ટ હોવાથી જ આ થયું છે. નાના મોટા પ્રસંગ થાય છે, તહેવારો થાય છે, માંડવા થાય માતાજીના, ગરબીનું આયોજન થાય છે. એટલે અહીંયા કોઈ વસ્તુ એવી નથી કે આ જગ્યા માથે કોઈ નાનું હુનું કાર્ય નથી થતું એવું. એટલે લતાને તમામ પ્રસંગ આ તે બધું થાય જ છે અહીંયા. એવી માતાજીની કૃપા છે કે એને જગ્યા માથે થાય એ સારું કહેવાય એમ અમારી માટે.
અને એવી માતાજીની કૃપા કહેવાય. અને આ એના કારણે તો આ બધું અત્યારે સારું થઈ ગયું છે.
તો મિત્રો, એક વખત આ જગ્યાએ જરૂર દર્શન કરવા આવજો અને મારો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક કરી અને ખૂબ ખૂબ શેર કરજો. બોલીએ દશા માતની જય.